આ વિડીયો છે ચિત્રોડનો, જે સ્થાન આજે અમે ઊભા છે ત્યાંનું આ એક મંદિર છે, ત્યાં આવેલું છે. આ તમે જોઈ રહ્યા છો, જે આ સ્થાનમાં લખેલું છે. એ ત્રિકમ સાહેબ, આ ત્રિકમ સાહેબનું મંદિર છે ચિત્તોડ. તમે જોઈ રહ્યા છો કે ચિત્તોડગઢ કહેવાય. આ એમનું મંદિર છે જે પરિક્રમા કરવામાં આવ્યું છે. તમે જોઈ રહ્યા છો. આ એમનું જૂનું જે જોઈ રહ્યા છો, આ એમના થંભ, જે પ્રાચીન જૂનું મંદિર, સંત થયેલા શ્રી ખાન સાહેબ મંદિર છે. તેમની આ પ્રેમહંસ સાહેબ એમનું મંદિર છે પ્રાચીન, જે આપણે કચ્છ તાલુકો રાપર જિલ્લો, જે આ મંદિર છે વચન સાહેબ સંત થયેલા જે યુગો, જે પ્રાચીન જૂનું વર્ષ 18મી સદીનું આ મંદિર છે, જોવાલાયક છે સ્થળ. તમે ત્યાં આગળ પધારો અને જોઈ શકો છો. આ છે મંદિર ખમૈયા સાહેબ શ્રી સંત મહારાજ, તમે જોઈ રહ્યા છો. લક્ષ્મી સાહેબ એમનું મંદિર છે, જે જૂનું 1800 વર્ષ પહેલાંનું. આજે જે આ મંદિર જૂનું પ્રાચીન થયેલું 1800 વર્ષ પહેલાંનું આ મંદિર જોઈ લેજો. આ ચિત્તોડ સાહેબ ત્રિકમ સાહેબ મંદિર, જગ્યાનું ચિત્રોડજી રજિસ્ટર છે. આ ગાડીદાસ બાપુ, માતાજી જસુ માં, માતાજી આયલમાં છે ના.
રતનમાં તેમનો આ એક સ્થાન મંદિર બનાવવામાં આવ્યું છે. આ છે ગૌરીમાં. આ ગૌરીમાનું ત્યાં આગળ પગલાં રાખવામાં આવ્યા છે. જોઈ લો, જે મૂળા ભગત તેમને ત્યાં આગળ પગલાં છે. જોઈ લો, આ મંદિર આખું પ્રાચીન, જે વર્ષો જૂનું બનાવવામાં આવ્યું છે. આ હરેક ભક્તોના જે તમે નાના મંદિરો જોઈ રહ્યા છો તે આ બધા ભક્તો આ મંદિરો. જે અહીંયા આગળ તમે જોઈ રહ્યા છો તે ગુરુજી ગાદીએ બેઠેલા છે હાલમાં. આ એમને લખાણ છે. વિરોળ અહીંથી 16 કિલોમીટર છે. સંત શ્રી ત્રિકમ સાહેબની સમાધિ રાપર દરિયા સ્થાન 22 કિલોમીટર, કાગનો ડુંગર રામગુરુથી ગુફા રામવાર 44 કિલોમીટર, શ્રી ત્રિકમ સાહેબની જગ્યા એન્ટ્રી પણ રજિસ્ટર નંબર કરવામાં આવી છે. આ સ્થાન જે આજે વર્ષો પહેલાં 1800 સદીનો જે જૂનો આજ સુધી અહીંયા વિરાજમાન છે. આ છે ત્રિકમ સાહેબ, તમે જોઈ રહ્યા છો.